હરેન્દ્રસિંહ ડોડિયા, પ્રિન્સિપલ, વિરાણી હાઈસ્કૂલ. ભારતના યશસ્વી વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસના પૂર્વ દિવસે સમગ્ર ગુજરાતની અંદર 400 કરતાં પણ વધુ સ્થળોએ થેલેસેમિયા પીડિત બાળકો તથા જરૂરિયાતમંદ લોકોના લાભાર્થે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન છે એ થયું છે. એક સાથે 400 કરતાં પણ વધુ સ્થળોએ એક જ સમયે, એક જ તારીખે બ્લડ ડોનેશન કેમ્પ થતું હોય તે એક વર્લ્ડ રેકોર્ડ છે એ થવા જઈ રહ્યો છે. આ ઉપરાંત આનું રજિસ્ટ્રેશન છે એ અગાઉથી જ છે એ શરૂ કરી દેવામાં આવ્યું હતું, જેમાં આજની તારીખે 1.25 લાખ કરતાં પણ વધુ રક્તદાતાઓની નોંધણી છે એ થઈ છે, જેમાં કદાચ આપણે લગભગ 1 લાખની આસપાસ છે એ કરતાં પણ વધારે બ્લડ છે એ બ્લડની બોટલ છે એકત્રિત થશે અને જેનું વિતરણ છે ગુજરાતની વિવિધ બ્લડ બેંક છે તેના દ્વારા તેનું કલેક્શન છે એ કરવામાં આવી રહ્યું છે. અને એક સેવાના આ ભગીરથ કાર્યની અંદર આ વિવિધ કર્મચારી મંડળો છે ગુજરાતના જોડાયેલા છે અને ઘણા દિવસની મહેનત પછી આ મોટો સેવા યજ્ઞ છે એ થઈ રહ્યો છે અને લોકોમાં પણ સારો એવો પ્રતિસાદ છે એ મળી રહ્યો છે. આમાં વિવિધ શાળા કોલેજના કર્મચારીઓ, વાલીગણ તથા પણ હોશે હોશે છે એ રક્તદાન છે એ કરી રહ્યા છે. વિરાણી હાઈસ્કૂલમાં લગભગ 200 કરતાં પણ વધુ લોકોનું રજિસ્ટ્રેશન છે એ થયું છે અને બપોરના 4 વાગ્યા સુધી, 4 વાગ્યા સુધી છે તેનું રક્તદાન છે, કેમ્પ છે એ ચાલવાનો છે. અને જેની અંદર શાળા છે એ લગભગ રાજકોટની અંદર 11 વાગ્યા સુધી ચાલશે અને ત્યારબાદ શાળાના કર્મચારીઓ છે તે વિવિધ 11 સ્થળોએ છે એ પોતપોતાના નજીકના જે સ્થળો છે ત્યાં રક્તદાન કરવા માટે જશે.